પહેલી વાર મારા મમ્મી સાથે Prank કરી નાખ્યો મેં મારા મમ્મી સાથે. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો આપણે આજ રેડી થઈ ગયેલા હતા, મસ્ત રેડી. કેમ કે મમ્મી આજ પાછો વહેલા હાથ કર્યો છે કે કેમ જવાનું છે શ્રીમત મારા બાની, એટલે
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને શ્રીમતમાં જવાનું છે, મારા કુટુંબમાં શ્રીમત છે, તે હાલવાનું મારે હાલ.
એટલે મારું કામ શું હોય તમને ખબર છે કે ગામમાં જવું પડે મૂકવા. અમારા કુટુંબમાં ગામમાં છે શ્રીમત, તો મારે ત્યાં જવું પડશે. પપ્પા તો અત્યારે વયા ગયેલા છે રત્નેશ્વર ને આશુબેન જો ઘરે.
હંજવારી કરું બધાને જય માતાજી, જય મા મંગલ ને હંજવારી કરું. સવારની વાળું નહોતું વાયરીમાં.
હજી બી સવારનું ચા પીવાનું બાકી છે આપણે તો. બા
હા, હાલો બેટા, હાલો, મોડું થઈ જાય.
તો મને ગામમાં અમારી દેશી પૈસા નથી, હું ખાલી મસ્તી કરતો. હાલો ભાગવું છે તારે તો આવવાને કામ લઈ ગયું મારા મમ્મીને મોકલે.
લે, મારે છે કે મારી બેન પણ હાટું નીણ વાઢવાનું છે કે પછી ખીરાઈ જાય ને તો પછી ભાઈ તને ગાડી.
હા નહીં ભાઈ, હું જાઉં ઘડીક વાર, હું કે પાંચ દસ મિનિટ મારે પાછું અહીંયા રહેવું પડશે. ભાગવું ને
હા, હાલો.
મમ્મીને મૂકીને એ પાછો ઘરે ને હું ત્યાં ઘણી વાર બેઠો. નાસુ બેન જાય ભૂખા થઈ જશે.
મોસંબી ખાવ ભાઈ.
ખાઓ ખાઓ. બપોર થઈ જાય ને આપણે તો જમી લેવું છે. વાલોનું શાક ને સવારનું રાખેલું છે મારે હાટું દૂધ. કોણ બાકી રહી ગયું? ફેમિલી જમી લીધું મેં અને પપ્પા ગામમાં ગયેલા હતા. પપ્પા આવી અને અત્યારે છે ને આપણે કરવાનું છે આશુબેન સાથે Prank Prank કરવાનું છે. પપ્પા ગામમાં જવાની તૈયારી કરશે ને મમ્મી તો ગામમાં છે, એટલે હાંજના લેવા જવાનું થાય મમ્મી. તો હાંજના મમ્મી આવે ને ત્યારે મમ્મી હારે Prank કરી દેવાનો છે. એટલે મેં એક પાર્સલ ઓર્ડર કરેલું છે, ઘરે જઈને દવા આશુબેન એટલે ખોલે ને એટલે આશુબેન સાથે પાછો Prank થઈ જાય આખલે. વાહ વાહ, ચા બનાવી નાખો.
બાપા સીતારામ ને જય ભોળાનાથ ભાઈ.
વાહ વાહ, પપ્પા તો ગામમાં જવાની તૈયારી કરે છે. આશુબેન એટલે બનાવી નાખો ચા. અત્યારે ચા પી લે ચા. આ છે આપણે મંગાવેલું પાર્સલ. આમાં છે મસ્ત ચિપ્સ, એટલે વેફર આવે, વેફર મંગાવેલી પેલી થઈ. તો આજે આપણે વેફર ખાવાની છે. આમાં મસ્ત વેફર આવે.
અનબોક્સિંગ કરી નાખી.
હે
નહીં ને
અનબોક્સિંગ કર જો, એમાં ભાંગી જાય છે વેફર તો.
ભાંગી ને તે હિરકું આપ્યું નહીં તો પછી એમ જ થાય ને.
હે
આમાં કાગળ એટલા બધા કેમ આવે?
કાગડા જો એમાં ધૂમ તાના.
હા પણ
મારે ખાવાની છે આખલે પેલા.
હે આ ખુલ છે એવા ખાઈને મારા ભાઈ કાતર લેતી આવે.
ઓવા અનબોક્સિંગ કરવા માટે આશુબેન પેલા જાય છે કાથર લેવા, ત્યાં સુધી અનબોક્સિંગ નહીં થાય. પેકિંગ બહુ જબ્બર છે આખલે.
આ બહુ મોંઘી છે કે તને?
હે હા, મોંઘી તો છે આવું ભાઈ થોડીક.
બહુ મોંઘી છે, થોડીક મોંઘી છે.
તૂટી ગયેલું કેમ નીકળ્યું?
લે આ કેટલી વાર તૂટી ગયું નહીં.
હે
આ સારે પડતી હે તો એમ કેમ તો
હા, કોને ખબર છે ને તૂટી ગયેલું નીકળ્યું પાર્સલ.
આમ
તૂટી ગયેલું ન હોય તો સારું.
હમ
એવડી મોટી વેફર છે.
એ ઓલો નથી આવતો ડબ્બો, ડબ્બાની અંદર વેફર આવે એ ડબ્બો હે આ.
ડબ્બો કેવો આવે? કેવો ડબ્બો?
હે
કેવો ડબ્બો?
ડબ્બો આવે એટલે બાપા તો
ડબ્બો આવે? હા, ડબ્બો આવે. પણ આ કેટલો તું પેકિંગ કરે છે એમ ઊંધું નહીં ગયું તો ઊંધું નહીં ગયું.
વાહ. હે
હવે
નીકળ્યું. આમ તો ખબર છે કે
આને
મને શક હતો યાર નીકળશે હવે.
તમને તો નહીં ખબર તો આમાં યારું છે, આમાં તો વેફર સાપેલી.
એ નહીં, ઓલા અમુક ઓલા ફિલ્મમાં હોય કે એવું હોય, મને ખબર છે.
થઈ ગયો. કેમ કેમ પણ હે બપ્પા તો જો વહી ગયા ગામમાં બકલ વેસવા ને આપણો Prank થઈ ગયો સક્સેસફુલ.
આમ તો પણ આમાં વેફર સાપેલી છે.
કેમ પણ હે શું હે
આમ બસ તીખી થોડી છે, અગર એમ લાગે જોલર છે પછી એમ મોળી મોળી છે.
બા અરે Prank કરવાનો છે આજ, આવે ને એટલે
હા, તો મજા આવે હો બાપ મને આખી.
ફિટ કરી દે ને. શું આવે આમાં? ઈ સ્પ્રિંગ છે ને? હા એ.
હા, ફેંક.
હા હવે મમ્મી આવશે એટલે Prank થઈ જાય.
મા પાસે ધોકો ની મારવાનો થોડે તાન ટાકડે.
આપણે અહીં ફિટ થાય તો સારું, પાછું કેમ લાગે?
નહીં, એમ મને કેતો તને ના આવડતે, તને આવડે
હમણાં કરતો
કાકુ
નથી, કાગળે તૂટી જાય. શું
થઈને જુઓ. વાહ જનકભાઈ વાહ. માને શું કહેશું?
એ કઈ પ્લાન કરશું હવે? આપણું થઈ ગયું સક્સેસફુલ. બીવાઈ ગયું કાશું?
બે વાઈ દે ને ઘડી ખાઈ હતી ચડી ગયો તો તો બે વાઈ દે
હે બીવાઈ? હું ખોલું એક ટચ મારું
એમ થોડું બે
આમ તો
કવડું યેરું લાગે તો.
આપણો Prank થઈ ગયો સક્સેસફુલ. હમણાં છે ને મમ્મીનો ફોન આવે છે એટલે ગામમાં લેવા જવાના થશે. પછી આવીને પછી મમ્મીને કેવું છે ખોલજો તો બા ખોલતું નથી. પછી તો મમ્મીના રિએક્શન આવે.
તમે કાંઈ નહીં બોલ, તમે છે ને ખાવાના લાલચમાં યાદ આવી વેફર.
એટલે મને ખબર હતી આ વખતે તો મેં કીધું છે ને હું કહે કે વેફર હું મારે ખાવી છે એટલે આશુબેન ખોલશે જ તે એમ. ઓલા હવે તો કઈ દબાવવાનું તો હોય કે એટલે કઈ દબ
એવું નહીં, પણ આમાં થોડુંક એમ વેફર સાપેલી છે.
આપણે આનો Prank તો થઈ જાય કમ્પ્લીટ, પણ તમે કમેન્ટ કરીને કહી દેજો કે નેક્સ્ટ Prank આપણે કોની ઉપર કરવો છે. તો આપણે અલગ કંઈક Prank ગોતીને અલગ કંઈક લાવશું તો જ Prank થાય, કેમ કે સેમ સેમ તો દર વખતે થાય નહીં.
એ કેવો Prank કરવો છે કે આશુ હાજે હોતી હોય ને આપણે વાળ બધા
તારા વાળ કાપે નહીં, મને ખુદ ના વાળ કાપી નાખવાનું છે. આખરે જોજે તું ઊભો થાય એમ થઈ મોડો ઊભો થા, એટલે હું વહેલી ઊભી થઈ ને તારા વાળ છે કે આ એટલા કટિંગ મારી દઉં.
આમ ભળા આમ ભળા ફોન થોડો કર્યો હાલીને એવો ગામમાંથી ઠેઠથી તો વી આવે.
હાજી ભાઈ શાક બનાવવું જોઈએ ને.
અમે તો કેવો ના વાટે હતા, મારા મમ્મી કેવા આવે કેવા આવે. ફોન થોડો કર્યો મને, હાલીને વી આવ્યા ગામમાંથી. હાલીને કેમ વી હથવારા થઈ ગયા બધા
હથવારો હતો તે હું કોઈ એક હાટ હું તેને હાલ્યા જઈએ આપણે.
બધા હાલીને વી. હું તો કેવો વાટે તો મેં કીધું હમણાં ફોન કરે તો ગામમાં લેવા જાઉં, કેમ મારા મમ્મી પાસે ફોન ન હોય પાછું, એટલે ત્યાં અમારા હાની દુકાન છે તો ત્યાં નથી ને હાલવાનું હોય, ત્યાં જઈને ફોન કરે ત્યાં બાજુમાં જ હતું, તો ત્યાંથી પછી લઈ આવે, પણ ફોન જ ન કર્યો, વહી આવ્યા મારા ભાઈ એમને. ધૂમ વાહ વાહ, સોયનું શાક બનાવવાનું હું હે બા તો આજ બહુ મહેમાન નવાજી કરી.
હમ સોળીને વાલન દાળ શાક બનાવી નાખું ભાઈ.
બોલ
હાલતા ભાઈ હાલીને આવ્યા હે તું મેં કોઈ જાઉં
ફોન કર્યો તો લઈ નતા તું
તો મારે ઠેઠ ત્રણ ઠેકણ મહેમાની કરી
તો ભાઈ બધી બેહવાનું હોય, કારે કરવાનું હોય એટલે બેહવાનું હોય ને.
હાલીને આવ્યો ને પાછા એટલે તે આ તો અમે વેફર જ લાવ્યા છે, એ મેં ખાધી નથી.
ગામમાં.
હા ગામમાં લાવ્યા.
ખોલો ખોલો, અમે ને ખાધે વેફર, ખોલો ને ખાઈ હવે.
હે
તમારે વાટે હતા અમે.
ઊભી રાખ, આમ ખોલો ને હિરખું. હા
હમ
છોકરા તો બીવરાવી દે, જને કે તો મને બીવરાવી દીધી. હા,
વેફર હારી હતી માં આમ આ શું
વેફર રે વેફર વેફર આલ્યો ખાવું વેફર.
ખીરાઈ ગયા નકર વારા પડી.
આ બસ ફીટે નથી થતું.
આ ફીટે મારે ભાઈ વાલા શાક બનાવવાનું છે ને એ પાછું
આજ પહેલી વાર મારા મમ્મી સાથે Prank કરી નાખ્યો મેં મારા મમ્મી સાથે. હજી કાંઈ આવી છે પાછું.
એલા
આ છે ને ફીટ કરીને તો બે ત્રણ વાર તો નીકળી નીકળીને ઉડી ગયું મારે.
આખે કેમ ના થાય?
ફીરખું ફીટ કરી દે, કાગળમાં ફાટી દે, કાયમ આવશે પાછું. ચાલો ચાલો ચાલો,
મોરે હા ઉભો રે, મને આધા આવી દે
આ તું પકડી લે લે.
આ તો તરત ડોકું બહાર આવે. હવે બહાર આવે ન આવે.
કેવું ઉડે કામ તો આગળ.
હા
મારી વાહે તો શું કરો ભાઈ, બીવરાવો મને.
એટલે અમે તો ઉડાડતા બા, એક વાર તમે મસ્તી કરી.
એ તો જનક કેતો કેવું મુંડે એમ. આમ આમ
લાઈટ લાઈટ ની આશું ડીમ છે, બંધ કરી બધી લાઈટો
એવું ને આ છે કે દીયો હાલ તો શું લાવ આગળ
થોડી બદલાય.
આ મેં કીધું તો આમ આમ
હાલો રેડી રેડી. હું છે ને બધા ઉપર Prank કરી નાખું. આ વખતે છે ને ગમે નવો Prank કરીને એટલે આશુને ખબર ન પડે, સેત રહે બધા.
એવું નહીં, આખલે બાપા પર નહીં, આખલે બાપા પર Prank કે ખબર પડે તો તો હું વારો પડાઈ દઉં એટલે કહાની પેટ.
તો કઈ કામ ઓલું લાઈટ ની હળી બદલે જા. હમણાં મને એમ હતું કે સોળીને દાણા બંધ છે, તો આમાં તો રીંગણા છે ભેગા ભેગા અહીંયા.
એક રીંગણું નાખ્યું, એક બટેટું નાખ્યું, એક રીંગણું નાખ્યું, એક બટેટું નાખ્યું, વાલના દાણા નાખ્યા, સોળી દાણા નાખ્યા.
આમ મેં બધું હમણાં તો સોળીને વાવ લ્યો બસ, હમણાં તો મિક્સમાં વધારે બને. બાકી તો યાર તમે ખાસ કમેન્ટ કરીને કહો કે આપણે હવે છે ને કોની પર Prank કરવો છે, એટલે
જનક ઉપર કરવાનું થાય છે. આપણે કમેન્ટમાં કહેલો શું કરવું એમ
તમારથી ન થાય
નો થાય થાય હો.
કાંઈ નહીં. બાકી તો યાર હવે તો હું હું લાગી જાઉં એડિટિંગમાં, કેમ કે મારે આજ અત્યારે થોડુંક બહાર જવાનું છે વહેલા. એટલે બસ આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ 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 નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા હતા બાય બાય કરી નાખો સબસ્ક્રાઈબ, પહેલી વાર આવ્યો એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરતા હતા બાય બાય. હા, ન હોય તો કમેન્ટ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. હાલો બાય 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 બાય.